તમારું સ્વાગત છે મારી ચેનલ shree hari rasoiમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ખજૂર પાક. આ ખજૂર પાકને દરરોજ સવારે માત્ર એક નાનો લાડુ તમે ખાઈ જશો તો શિયાળાના 4 મહિના તમે બીમાર નહીં પડો. 1થી 1.5 કિલો જેટલો ખજૂર પાક કોઈ પણ પ્રકારના માપની ઝંઝટ વગર જ સહેલાઈથી ઘરે બનાવી અને તૈયાર કરીશું. તો ચાલો ખજૂર પાક બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા 1 કિલો જેટલો ખજૂર પાક બનાવી અને તૈયાર કર્યો, એ પણ માત્ર 1/4 કપથી પણ ઓછા ઘીમાં. તો ચાલો એકદમ સહેલી રેસીપી શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા બધા જ ડ્રાય ફ્રૂટ્સ લઈ લીધા છે અને ખજૂરની અંદરથી આપણે તેના ઠળિયાઓ અલગ કરી લઈશું. તમારે હજી પણ એક્સ્ટ્રા કોઈ ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે કરી શકો છો. મેં અહીંયા અખરોટને પણ ક્લીન કરી લીધા છે. હવે આપણે અંજીરના ટુકડા કરી લઈશું. તમારે અંજીરને હજી વધુ ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. મેં અહીંયા 5થી 6 નંગ અંજીરના લઈ લીધા છે. હવે એના સારી રીતે નાના નાના ટુકડા થઈ જાય ત્યારબાદ આપણે અખરોટના પણ હાથ વડે જ ટુકડા કરી લેવાના છે. તો અહીંયા આપણે પહેલાં જ વાત કરી કે કોઈ પણ પ્રકારના માપ વગર જ આપણે આ ખજૂર પાક બનાવી અને તૈયાર કરવાનો છે. તેનું એક મોટું કારણ એ છે કે આપણા ખજૂર પાકની અંદર આપણે ગોળ અથવા તો ખાંડની ચાસણી કરવાની કે કોઈ ઝંઝટ હોતી નથી, એટલે તેનું માપ પણ હોતું નથી. સિમ્પલ છે બનાવી અને તૈયાર કરવાનું. તો આપણી ક્લીન કરેલી ખજૂર જે હતી તેની અંદર જ આપણે અંજીરને મિક્સ કરી દઈશું. ત્યારબાદ એક મોટી ચમચી ભરી અને કઢાઈની અંદર ઘી એડ કરીશું અને સાથે જ બધા જ ડ્રાય ફ્રૂટ્સ અને પમ્પકિન સીડ એડ કરી દઈશું. તમારે બીજી એક્સ્ટ્રા કોઈ સીડ્સનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. મેં અહીંયા માત્ર પમ્પકિન સીડનો ઉપયોગ જ કર્યો છે. હવે આપણે ધીમી ગેસની આંચ પર ડ્રાયફ્રૂટ્સને સારી રીતે શેકી લઈશું. તો થોડાક આપણા ડ્રાયફ્રૂટ્સની અંદર એવો ક્રંચ આવે અને સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને ઘીની અંદર સાતળી લેવાના છે. ત્યારબાદ આપણે તેને એક પ્લેટની અંદર સાઈડમાં નીકાળી લેવાના છે.
અહીંયા આપણા ડ્રાયફ્રૂટ્સ રેડી છે. હવે આપણે તેની તે જ કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય ત્યારબાદ તેની અંદર ખજૂર અને અંજીર એડ કરી દેવાના છે. ખજૂર અને અંજીરને આપણે ઘી સાથે સારી રીતે શેકી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણી ખજૂર જે છે તે શેકાતી જશે તેમ તેમ તે એકદમ સોફ્ટ એવા મિશ્રણમાં બદલાઈ અને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવી સરસ એકદમ સોફ્ટ આપણી ખજૂર થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર રેડી કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. તમે ખજૂર અને ડ્રાયફ્રૂટ્સને વધુ અને ઓછા પ્રમાણમાં લઈ શકો છો. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સનું જે પ્રમાણ છે તે વધારે લીધું છે. તો અહીંયા આપણી ખજૂર ડ્રાયફ્રૂટ સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે તેને બટર પેપરની ઉપર નીકાળી લઈશું અને ત્યારબાદ આપણે તેને રોલનો શેપ આપી દઈશું. હળવા હાથે આપણે પ્રેસ કરતા જવાનું છે અને સરસ એવો ગોળ આકાર આપણે તેને આપી દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો લંબગોળ એવો આકાર આવી જાય ત્યારબાદ આપણે તેના પીસીસ કટ કરી લેવાના છે. જો તમે મારી જેમ સોફ્ટ ખજૂરને બદલે જે પેકેટમાં નોર્મલ ખજૂર મળે છે તેનો ઉપયોગ કરો તો તેને તમારે મિક્સર જારની અંદર 1થી 2 વખત ગ્રાઇન્ડ કરી અને ત્યારબાદ જ લેવી. આ વાતની ખાસ તમારે ધ્યાન રાખવી. મેં અહીંયા એકદમ સોફ્ટ ખજૂરનો ઉપયોગ કર્યો હતો, તેનાથી તે જલ્દીથી જ મેલ્ટ થઈ ગઈ હતી. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પીસીસ કટ કરી અને રેડી કરી લીધા છે. તો મેં અહીંયા 3 પ્રકારથી ખજૂર પાકના શેપ્સ આપીને તૈયાર કર્યા છે. એક આપણે ગોળ આકાર દીધો છે. તમને જે પણ પ્રકારથી જે પણ શેપ ગમતો હોય તે તમે આપી શકો છો. બીજો મેં અહીંયા ચોરસ એવો શેપ આપી અને તૈયાર કરી લીધું છે. તો એકદમ પરફેક્ટ એવો ખજૂર પાક આપણો ઘરે જ ઓછી મહેનત અને ઓછા ઘીની અંદર બની અને તૈયાર થઈ જાય છે. હવે આપણે ઉપરથી ખસખસ એડ કરી દેવાનું છે. તો છે ને એકદમ સહેલી ગુજરાતી ખજૂર પાક બનાવવાની રેસિપી. એક વખત આ રીતે ખજૂર પાક ઘરે બનાવી અને જરૂરથી તૈયાર કરજો. બહુ જ ટેસ્ટી એવો બની અને તૈયાર થાય છે. આજ માટે આટલું જ. ફરી મળીશું નવી રેસિપી સાથે.
Been so long, why you keeping me waiting? All I want, all I want, we are you. Been so long, been so long. Why?